Arvalli જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી હવે તોફાની બની હોય તેવું લાગી રહ્યું છે. મોડાસા તાલુકાના વણિયાદ ગ્રામ પંચાયતની બેઠક પર સરપંચ પદના ઉમેદવાર પર હુમલાની ઘટના સામે આવી છે. વણિયાદ ગ્રામ પંચાયતમાં સરપંચ પદના ઉમેદવાર સૌરભ ત્રિવેદી પર કેટલાક શખ્સોએ હુમલો કર્યો છે. ઈજાગ્રસ્ત સરપંચ પદના ઉમેદવારને સારવાર અર્થે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં લઈ જવાયા છે. એકવીસ જૂનના રોજ સવારના અરસામાં કેટલાક શખ્સોએ ઉમેદવારની કાર આંતરી લઈને કાર પર પથ્થરમારો કર્યો હતો, જેને લઈને કારના કાચ પણ તૂટી ગયા હતા. ઉમેદવારને ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાને લઈને ટીંટોઈ પોલીસની ટીમને જાણ કરવામાં આવી હોવાની પણ વિગતો મળી છે. હાલ વણિયાદ ગ્રામ પંચાયતમાં ત્રણ સરપંચ પદના ઉમેદવારો મેદાને છે, ત્યારે એક પર હુમલાની ઘટનાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે.
મારું નામ સૌરભ કુમાર અશોકભાઈ ત્રિવેદી છે. હું હું વણિયાદ ગામનો રહેવાસી છું. લોકશાહીના પર્વમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એમાં મેં સરપંચ પદ માટે ઉમેદવારી કરી હતી, જેનું આજે મતદાન હોય. હું મારા મત વિસ્તારમાંથી પરત આવી રહ્યો હતો, તે દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ મારી ગાડીનો ઘેરાવ કરી અને મને જાનથી મારી નાખવા માટે પાછળથી પથ્થરના હિચકારો હુમલો કર્યો અને એમાં મારા ગાડીના કાચ તૂટી ગયા અને ત્યાંથી બચવા માટે મેં મારી ગાડીને લઈ અને અંબેમાના મંદિર જોડે પહોંચ્યો. એ દરમિયાન મને એકદમ અસહ્ય છાતીમાં દુખાવો ઉપડતા મેં તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સીનો સહારો લીધો અને એકસો આઠ ઇમરજન્સીમાં મને યુનિટી હોસ્પિટલમાં રેફર કરીને ત્યાં પ્રાથમિક સારવાર લઈ હાલ હું મોડાસા સાર્વજનિકમાં એડમિટ છું.
આ હુમલો કયા વિસ્તારમાં કરવામાં આવ્યો છે?
આ હુમલો ગ્રામ પંચાયતની સામે હવાડા પાસે કરવામાં આવ્યો હતો.
કયું ગામ?
વણિયાદ ગ્રામ પંચાયત.
આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી છે?
આ આ આ જેવો આ હુમલો થયો તે પછી મેં તરત ટાઉન પીઆઈ ચાવડા સાહેબને ટેલિફોનિક જાણ કરી, મારી જાનને જોખમ છે એ બાબતની જાણ કરી હતી.